ખેરાલુ તાલુકાના વિઠોડાના વતની જયંતિભાઈ પ્રજાપતિએ અંબાજી ખાતે આપ્યું નિવેદન. જયંતિ પ્રજાપતિ આરએસએસના એક સંનિષ્ઠ કાર્યકર છે. ગુજરાતમાં 19,986 ગામડાઓમાં શિક્ષણની કથળેલી સ્થિતિ અંગે આપ્યું નિવેદન. ગુજરાત સરકાર તાત્કાલિક શિક્ષકોની ભરતી કરે તેવી માંગ કરી. બાળકોને સારું શિક્ષણ મળે તે માટે શિક્ષકોની ભરતી કરવા અનિવાર્ય ગણાવ્યા. અંબાજી મંદિર ખાતે દર્શન કરીને ધન્યતા અનુભવી. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
જગતજનની મા અંબાના આશીર્વાદ લેવા માટે આજે ચૈત્ર સુદ એકમ એટલે ચૈત્રી નવરાત્રિનો આજે પ્રારંભ થઈ ચૂક્યો છે. આ સમગ્ર ભારતમાં જે શક્તિપીઠો છે એમાંથી એક બહુ મહત્વની શક્તિપીઠ એટલે મા અંબાનું સાનિધ્ય. આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતની સુખાકારી માટે મા અંબા બધાના હૃદયમાં વાસ કરે એવો જ એક વિષય આજે સમગ્ર ગુજરાતના 18,986 ગામડામાં જે ભવિષ્યનું ભારત છે એના ઘડતર માટે જે પ્રાઇમરી સ્કૂલોમાં જે શિક્ષક મિત્રોની બહુ જ મોટી ઘટ છે, એ ઘટ પૂર્ણ કરવા માટે આવનારા દિવસોમાં ત્વરિત ગુજરાતની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એક પોઝિટિવ નિર્ણય લઈ અને ભવિષ્યનું ભારત જેની હાથમાં છે એવા વિદ્યાર્થીઓને, એવા બાળકોને સારા સંસ્કાર આપવા માટે, સારું શિક્ષણ આપવા માટે જે શિક્ષક મિત્રો અત્યારે સમગ્ર ગુજરાતમાં જે આ બાળકોને સારું શિક્ષણ આપવા માટે તલપાપડ થઈ રહ્યા છે, એવા શિક્ષક મિત્રોની ત્વરિત ભરતી કરી અને આ ગુજરાતમાં જે 18,986 ગામડામાં જે શિક્ષણની સ્થિતિ જે બગડતી જાય છે, એ બગડતી સ્થિતિને સુધારવા માટે હું મા અંબાને પ્રાર્થના કરું છું કે ગુજરાત સરકારમાં બેઠેલા આદરણીય ગુજરાતના મુખ્યમંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની સમગ્ર ગુજરાતની 182 ધારાસભ્યોની ટીમ આ વિધાનસભામાં બેસી અને આ ગુજરાતના શિક્ષક મિત્રોનો જે એક પ્રાણ પ્રશ્ન છે એ પ્રાણ પ્રશ્ન હલ કરવા માટે વિનમ્ર પ્રયાસ કરે. આ 11 મહિનાની જે કરાર આધારિત જે નોકરીઓ જે છે, એ કરાર આધારિત નોકરીઓ માંથી આ મિત્રોને મુક્ત કરવા જોઈએ, કારણ કે 11 મહિનાના જે કરાર આધારિત જે નોકરી કરવામાં માટે જેને તમે નિયુક્ત કરો છો, એમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારી સિવાય બીજું કાંઈ જ નથી. એમાં કર્મચારીઓનું ખૂબ રીતે શોષણ થાય છે. આ શોષણ થતું અટકાવવું હોય તો સમગ્ર ગુજરાતમાં વિવિધ સંગઠનના લોકોને સાથી જોડીને અને આ શિક્ષક મિત્રોની જે સમસ્યા છે એ પણ હલ કરવી જોઈએ. અને આ કરાર આધારિત જે નોકરીઓ જે સરકાર આપી રહી છે એમાંથી સરકારે મુક્ત થવું જોઈએ અને કાયમી ભરતી કરી અને ભવિષ્યનું ભારત જેની હાથમાં છે એવા વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે. અને આ 21,000 શિક્ષકોની ઘટમાંથી 5,000 શિક્ષકોની જે ભરતી કરવામાં આવી છે, જે તાત્કાલિક આ 16,000 શિક્ષક મિત્રોની ભરતી કરવામાં આવે. ગુજરાત સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે કચ્છમાં જે ઘટ હતી શિક્ષક મિત્રોની અને શિક્ષક મિત્રોની જે ઘટ કાયમી માટે હલ થાય એના માટેનો ગુજરાત સરકારના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નિર્ણયને પણ હું ખૂબ સારી રીતે આવકારું છું. આવનારા દિવસોમાં દરેક જિલ્લામાં આવી એક વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો મને વિશ્વાસ છે કે આ ગુજરાતમાં જે ક્રાઇમ વધી રહ્યું છે, ક્રાઇમ પણ ઘટશે અને દરેક નાનામાં નાની વ્યક્તિને રોજીરોટી મળશે અને એને એની આજીવિકાનું એક સાધન ઊભું થશે. મા અંબાના ચરણોમાં એક પ્રાર્થના કરું છું કે આ સમગ્ર ગુજરાતની સરકારને એની બુદ્ધિ ક્ષમતા પ્રમાણે ખૂબ સારી રીતે પવિત્ર વિચારધારા સાથે આ સરકાર કામ કરે અને જે સમસ્યા છે એ સમસ્યા હલ કરવા માટે વિનમ્ર પ્રયાસ કરે.